આ વિડીયોમાં આગળ આપણે બેદરકારી વિશે જાણવાના છીએ. બેદરકારી મૂળભૂત રીતે કોઈ કાર્ય અથવા જવાબદારીના નિર્વહનમાં ધ્યાન, સતર્કતા અથવા ચિંતાની ખોટને દર્શાવે છે. આ માનસિક સ્થિતિ છે જેમાં વ્યક્તિ પોતાના કાર્યના વિગતોને અવગણે છે અથવા પ્રાથમિકતા નથી આપી શકતો, જે પરિણામે ભૂલો, દુર્ઘટનાઓ અથવા અવસરની ચૂકનું કારણ બને છે. બેદરકારી માત્ર તકેદારીનો અભાવ નથી, પરંતુ તે ઘણા માનસિક કારણો જેમ કે તાણ, થાક, વિક્ષેપ અથવા પોતાના આત્મમૂલ્યાંકનની ખોટ જેવી ઊંડી પ્રભાવશાળી સ્થિતિઓ તરફ પણ ધ્યાન દોરે છે. મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિકોણે પણ ઘણીવાર સંજ્ઞાનાત્મક અધિભારના કારણે પણ બેદરકારી વ્યક્તિના વ્યક્તિત્વનો ભાગ બને છે, જ્યાં વ્યક્તિ પોતાના કાર્ય અથવા વિચારના ભાવ અને ભારથી અતિગ્રસ્ત થઈ જાય છે. જ્યારે એવું થાય છે ત્યારે મગજ તત્કાલિક કાર્યોને પ્રાથમિકતા આપે છે અને નાના પણ મહત્ત્વની વિગતોને અવગણી નાખે છે, જેથી સમયમર્યાદામાં ચૂક, નિર્ણય લેવામાં ભૂલની સાથે સાથે વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય અને સંબંધોની પણ અવગણના કરી નાખે છે. બેદરકારીના લક્ષણોમાં અગત્યની વસ્તુઓ ભૂલી જવી, વસ્તુઓ ખોઈ નાખવી કે અસ્તવ્યસ્ત વ્યવસ્થા રાખવી, કર્મ અને વચનમાં ભેદ હોવો, કરેલા કામ ન કર્યા જેવા કરવા, કામ કરવામાં પાછી પાની કરવી, સમજ્યા વિચાર્યા વગર કે પરિણામને ધ્યાનમાં રાખ્યા વગર કામ કરી નાખવા, એક જ ભૂલ વારે વારે કરવી પણ તેમાંથી કંઈ શીખવું નહીં, શારીરિક અદક્ષતા અને આ બધાના કારણે જીવનના અલગ અલગ પાસાઓ પર ઊંડો અસર પડે છે. વ્યવસાયિક રીતે સમયસીમાનું ભાન ન રહેવું, કારકિર્દી તકો ગુમાવવી, સહકર્મીઓનો ભાગ ભૂલથી વધારવો, જવાબદારી પૂરી ન પાડવી તેમજ અન્ય વ્યવસાયિક નુકસાન ઉપાડવા. વ્યક્તિગત રીતે માણસ શરમ અને અપરાધબોધ અનુભવ કરે છે. તે પોતાના આત્મવિશ્વાસ અને સ્વાભિમાનમાં ઘટ અનુભવ કરે છે. બેદરકારી વ્યક્તિના સંબંધો ઉપર પણ અસર પાડે છે. તેમજ બેદરકારીના કારણે માણસ દુર્ઘટનાગ્રસ્ત કે હાલતા ચાલતા વાગી જવાનો પણ નિરંતર ભોગ બને છે. ભાવનાત્મક રૂપે વ્યક્તિ તાણ અને દબાણનો અનુભવ કરે છે, જેનાથી તેને સતત અનિયંત્રણતાનો અનુભવ થાય છે અને ચિંતાગ્રસ્ત રહે છે. આવી સ્થિતિમાં બેદરકારીનું નિવારણ કેવી રીતે લાવવું એ સમજવા જેવું છે. તો જેમ કોઈ પણ આપણે ગુણ વધારવો હોય તો એને સમય આપવો પડે છે, એની તરફ અને સંયમથી ઉછેરી શકાય છે. શરૂઆત પહેલાં કરેલી ભૂલો ઉપર પોતાનું ધ્યાન દોરીને તેનાથી શીખવાથી શરૂઆત કરવી, એટલે કે સૌપ્રથમ માનવું કે પોતાની બેદરકારીના હિસાબે ભૂલ થઈ છે અને પછી એનું આકલન કરવું કે ક્યાં ભૂલ થઈ, કેવી રીતને ભૂલ અને એને સુધારવા માટે શું કરી શકાતું હતું જેનાથી એ ભૂલ પાછી ન થાય. હાથમાં આવેલ કામોની પ્રાથમિકતા નિર્ધારિત કરવી, કામો લખી રાખવા અને તેની પર આપેલ ક્રમ પ્રમાણે સુનિશ્ચિત કરવું કે આપણે વિગતસર કામો કરીએ છીએ. એક ધારું કામ કરવાની જગ્યાએ સમય સમય પર વિરામ લઈને મગજને તાજેતર કરવું, જેથી લાંબા ગાળા સુધી વ્યક્તિ એક જ કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે. જેની માટે વ્યક્તિને આત્મનિયંત્રણનો વિકાસ કરવું પડશે, જે કાર્યને પ્રાથમિકતા આપવા, વિક્ષેપોથી બચવા અને સતત પ્રયાસ જાળવવામાં મદદ કરશે. જે પ્રયાસ વ્યક્તિને સચેતતા તરફ દોરશે, જેમાં વર્તમાન પળોમાં હાજર રહેવાનું, સતર્ક રહેવું, જેથી ધ્યાનની ખોટ રોકી શકાય અને કાર્યની ચોકસાઈ પર વધારેમાં વધારે ધ્યાન દઈ શકાય. આ પ્રયાસથી માનસિક પરિવર્તન ક્ષમતા વધશે, બેદરકારીના કારણે ભૂલો થતી ઓછી થશે અને સકારાત્મક બોધ થશે, જ્યાં વ્યક્તિ પોતાની ભૂલથી દુઃખી થવાની જગ્યાએ તેનાથી શીખશે અને ભવિષ્યને સુધારશે. આ બધામાં સમય વ્યવસ્થાપન એટલે કે ટાઈમ મેનેજમેન્ટ ખૂબ જ અગત્યનો ભાગ ભજવશે, જ્યાં વ્યક્તિ પોતાના સમયને પહેલેથી જ તે સારી રીતે અલગ અલગ ભાગમાં વિભાજિત કરી શકે છે અને અગત્યની વસ્તુઓમાં પોરવી શકે છે, જેથી માનસિક તાણ અને ચિંતામાં ઘટ આવશે અને કામમાં સંતુલન લાવવું શક્ય થશે. છેલ્લે બાકી, બેદરકારી ફક્ત અવગણનાનો મામલો નથી, પરંતુ તે અનેક માનસિક કારણોથી જન્મી શકે છે. તેના લક્ષણ ઓળખીને અને તેનો પ્રભાવ સમજીને વ્યક્તિ સચેતતાથી, વિગતવાર ધ્યાન આપીને અને આત્મ નિયંત્રણ જેવા ગુણોનો વિકાસ કરીને બેદરકારી પર કાબૂ મેળવી શકે છે અને વધુ સંતુલિત, ધ્યાન કેન્દ્રિત અને સંતોષપ્રદ જીવન જીવી શકે છે. આશા છે આનાથી તમને મદદ મળે. વ્યક્તિ આ ગુણોનો વિકાસ પોતાની જાત મહેનતથી કરી શકે છે, એની જ સાથે સાથે બાહ્ય મદદનો પણ લાભ મેળવી શકે છે. તમે પણ જો આ ગુણોનો વિકાસ કરવામાં અગ્રસર છો તો તમે અમને સંપર્ક કરી શકો છો અને તમારા પ્રશ્નો હોય તે અમને કમેન્ટમાં પૂછી શકો છો, જેના જવાબ દેવાની અમે પૂર્ણ પ્રયાસ કરશું. તમારા આવવાનો સમય.